ભરૂચ સહિત તમામ તાલુકા મથકોમાં સિવિલ ડિફેન્સની તાલીમનો પ્રારંભ કરવામાં આવ્યો છે. નાયબ કલેક્ટરની ઉપસ્થિતિમાં ભરૂચમાં નાગરિક સંરક્ષણની તાલીમ યોજાઈ હતી, જેમાં સ્વરક્ષણથી સમાજ રક્ષણ અને દેશના રક્ષણ માટેની તાલીમ આપવામાં આવી હતી. આપાતકાલીન પરિસ્થિતિ કે યુદ્ધ જેવી પરિસ્થિતિનું નિર્માણ થાય તો લોકોએ કઈ રીતે સ્વબચાવ કરવો જોઈએ તથા તંત્ર દ્વારા લોકોને કઈ રીતે મદદરૂપ થઈ શકાય તે માટે જિલ્લા વહીવટીતંત્ર દ્વારા માહિતી પૂરી પાડવામાં આવી હતી.
ભારત સરકારના મિનિસ્ટ્રી ઓફ હોમ અફેર્સ અને ગુજરાતના પણ ડિપાર્ટમેન્ટ ઓફ હોમ દ્વારા ગાઈડલાઇન્સ અનુસાર ભરૂચ જિલ્લાના વહીવટીતંત્ર અને માનનીય કલેક્ટર સાહેબના માર્ગદર્શન હેઠળ આજ રોજ ભરૂચ ખાતે તારીખ બે જૂન બે હજાર પચીસથી સિવિલ ડિફેન્સની તાલીમની શરૂઆત થઈ છે. કુલ પાંચ દિવસ આ કાર્યક્રમ યોજાનાર છે, જેમાં પ્રથમ દિવસે પ્રાથમિક માહિતી, સિવિલ ડિફેન્સનો હેતુ, બીજા દિવસે બોમ્બ ડિસ્પોઝલ, પ્રાઇમરી ટ્રીટમેન્ટ, એકસો આઠની સેવા, ફાયર ફાઇટિંગ, એમ કુલ પાંચ દિવસ પ્રાથ સ્વરક્ષણ અને આત્મરક્ષણની અંગેની આ તાલીમ યોજાઈ રહી છે.